નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે પવિત્ર શ્રાવણ માસ આવી રહ્યો છે અને ધાર્મિક તહેવારો આવી રહ્યા છે ત્યારે ચોટીલામાં ગેરકાયદેસર કતલખાના ધમધમી રહ્યા છે. અગાઉ પણ પોલીસની રેડો થઈ રહી છે, છતાં પણ કસાયો કાયદાનો ડર રાખ્યા વગર કતલખાના ચલાવી રહ્યા છે અને ચામુંડામાં એક સ્થળ હોવા છતાં કોઈપણ સરકારની મંજૂરી વગર કતલખાના ચલાવી રહ્યા છે. આવા ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી અને કતલખાનાઓ બંધ કરવા માટે ગૌ સંવર્ધન ટ્રસ્ટના અધ્યક્ષ હરેશભાઈ ચૌહાણ, વિશ્વ હિન્દુ પરિષદના અનકભાઈ ખાચર અને ચોટીલા ગૌરક્ષક ટીમ દલસુખભાઈ અજાડિયા, રઘુભાઈ, મનીષભાઈ, કુ- કુલરાજભાઈ, અમરદીપભાઈ, ઉદયભાઈ વગેરે ટીમ દ્વારા સરકારને આવેદનપત્ર આપીને માંગણી કરવામાં આવી છે. Reporter Jainil Upadhyay, News seven India, Chotila.